નમસ્કાર ખેડૂત મિત્રો, ઘણા લાંબા સમયથી સૌરાષ્ટ્ર ગુજરાતમાં વરસાદનો એક બ્રેક આવી છે, વિરામ લીધો હતો. એ વચ્ચે એક અગત્યના સમાચાર આવે છે, આવી ગયા છે. આપણે ભાઈ પરેશભાઈ ગોસ્વામીએ અગત્યની જાહેરાત કરી દીધી છે કે સૌરાષ્ટ્ર અને ગુજરાતને, ખાસ કરીને સૌરાષ્ટ્રને આવનાર દિવસોમાં વરસાદ કાયદેસરનો ગમરોળી નાખશે એવી આગાહી કરી છે. હમણાં હું તમને આજ વિડીયોમાં પરેશભાઈ ગોસ્વામીનો વીડિયો પણ એડિટ કરીને બતાવી દઉં કે એની એવું કીધું છે કે આ વર્ષનો કદાચ બે હજાર પચીસના ચોમાસાનો સૌથી ભારે વરસાદ હશે એમ કહી તો પણ ચાલે એવી એક અગત્યની જાહેરાત આવી છે. ઘણા લાંબો સમય
વરસાદનો લાભ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાની અંદર વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને ગીર સોમનાથ, પશ્ચિમ સૌરાષ્ટ્રના જે દ્વારકા, જામનગર, પોરબંદર હોય, જૂનાગઢના ભાગો હોય, અમરેલીના ઘણા બધા ભાગો હોય કે આ વર્ષે ત્યાં વરસાદની તીવ્રતા ઓછી રહી છે, વરસાદનું પ્રમાણ ઓછું છે, તે વિસ્તારોને કાયદેસર આ સિસ્ટમ છે એ ગમરોળી નાખે અને ભારેથી અતિભારે વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે. જોકે આ સિસ્ટમ ઉપર અમારી સતત નજર રહેશે, એમાં ફેરફાર હશે.
તો મિત્રો, તમે સાંભળ્યું ને, પરેશભાઈ ગોસ્વામીએ જે હવામાન ખાતાની કાયદેસરની આગાહી કરે છે અને એની આગાહી ક્યાંક ને ક્યાંક ઘણી બધી રીતે અંશે સાચી પડતી હોય છે. તો પરેશભાઈ ગોસ્વામીનું પણ એવું કહેવું છે. અને તમે ઉપર જોઈ રહ્યા છો સામે તમારી ડિસ્પ્લે ઉપર જે વિંડીનું મોડલ છે એ પણ એમ દર્શાવે છે કે આવનાર દિવસોમાં સૌરાષ્ટ્રને કાયદેસર મેઘો ગમરોળી નાખશે. તો ખેડૂત મિત્રો, આવનાર દિવસોમાં મોજે મોજ થવાની છે. વરસાદ આપણને એક અમૃત રૂપે આપણી ઉપર વરસવાનો છે અને આપણા મોલ અને આપણા જે પાક વાવેલા છે એને કાયદેસરનું એક નવું જીવતદાન મળશે. તો આવનાર દિવસોમાં પરેશ ગૌસ્વામી પણ એવું કહેવાનું છે, ઘણી ઘણા બધા આગાહીકારો પણ એમ કહે છે અને હવામાન ખાતાવાળાનું પણ એવું કહેવું છે. અને આ વિંડીનું મોડલ જે ઉપર તમે જોવો છો, વિંડીનું પણ મોડલ એમ કહે છે કે આવનાર દિવસોમાં સત્તર તારીખ પછી સૌરાષ્ટ્રમાં વરસાદનો કાયદેસરનો એક અવિહિત વરસાદ પડવાનો છે અને સાર્વત્રિક વરસાદ પડવાનો છે. જય જવાન જય કિસાન. વિડીયોને શેર કરી નાખજો જેથી બીજાને માહિતી મળે.